હા, હું હું પાડી.
જય માતાજી.
બાપુ કે બહાર હુઈ રે, બહાર હુઈ રે તો પેલા પંખા માં ફાડી નાખે.
મારા મહાકાળી ઓફિશિયલ ચેનલમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આપણે આ મારો પહેલો જ બ્લોગ છે. મહાકાળી પાવાવાળી બધાનું ભલું કરે તેવી પ્રાર્થના. તો મારો પહેલો જ આ વિડીયો છે અને બ્લોગ છે આ ચેનલમાં.
પેટ્રોલ પુરાઈ દેજે લે.
તો તમારા બધા મિત્રોને એવો સારો એવો સહકાર અને સપોર્ટ મને અત્યાર સુધીમાં મળ્યો છે.
આ શું બનાવે?
તો ખૂબ સરસ, તમારા બધા સબસ્ક્રાઈબર મિત્રોને હું દિલથી આભાર માનું છું અને તમારા બધાને જય માતાજી કહું છું.
કોના માણસો
ખેતરે બેઠા છીએ આજે.
મેં એવું છે એમ કે હું બને એવું
ખેતરનું બધું ડાંગરનું કામ પતી ગયું હતું અને ખેડી પણ નાખ્યું છે ખેતરમાં. તો ફર્સ્ટ ક્લાસ રીતે નવરા થઈ ગયા. તો મને એમ થયું કે ચાલો, આપણા શોર્ટ વીડિયો ફર્સ્ટ ક્લાસ આપણા મિત્રોએ આપણને આવકાર્યા છે અને સારો એવો આવકાર મળ્યો છે મને.
વેલિંગ તો બધી
તો મને એવું લાગ્યું કે ચાલો, આપણે બધું મિત્રો સાથે બ્લોગમાં બ્લોગ પણ નાખીએ અને બ્લોગમાં મને કેવો સપોર્ટ મળે છે. તો મેં બધા મિત્રોને આ બ્લોગ નાખી અને મારા અંતરાત્માની તમને વાત બતાવું અને વાત કરું છું મિત્રો. તો અત્યારે આપણે ખેતરમાં બેઠી સરસ મજાનો એવો ઠંડો પવન આવે છે અને બેઠા છીએ.
ભડતના ને માયા.
તો આવનારા બધા દરેક વિડીયોમાં હું આમાં સારા એવા વિડીયો નાખીશ, જેથી કરીને તમને ગમશે.
લાય એ તો શું હું આજુ તારા બાપા નહીં ખાવા
અને હા મિત્રો, તમને કેવા વિડીયો ગમે છે તો મને પ્લીઝ કોમેન્ટમાં જણાવશો કે તમને કોમેડી વિડીયો ગમતા હોય તો આ ચેનલમાંથી હું કોમેડી વિડીયો કોમેડી બનાવી અને કોમેડી વિડીયો નાખીશ, બ્લોગ મોટા.
નહીં ખાવાનું આયો પેલા કે ગયો હે
અને હા, કદાચ તમને કોઈ ધાર્મિક સ્થળનું જોવાનું તમે ઈચ્છતા હોય તો ધાર્મિક વિડીયો બનાવીને આ ચેનલ પર નાખીશ.
આવો લાયસન્સ
અને જો તમે જેવી રીતે તમે કોમેન્ટ કરશો કે મિત્રો, તમે ચેનલ પર કેવું જોવા માગો છો, તો એવું તમારા સુધી પહોંચાડવાની પૂરેપૂરી કોશિશ કરીશ અને તમારા સુધી વાત કરવાનો પૂરેપૂરી હું આગ્રહ રાખીશ. તો મિત્રો, મારા બ્લોગને અને મારા મને સપોર્ટ કરતા રહેજો અને મારી ચેનલને આગળ વધારતા રહેજો.
અંદર ઇધર વ્હાઈટ બનાય હેડ જતા.
તો મહાકાળી ઓફિશિયલમાં તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું. તો બધા મિત્રો મારી પૂરેપૂરો વિડીયો જોજો અને મિત્રો લાઈક, કોમેન્ટ ને શેર કરતા રહેજો, તો મને ખૂબ સારું લાગશે. અને તમે કેવા વિડીયો જોવા માગો છો તે પણ મને કોમેન્ટમાં લખી જણાવશો, તો એ રીતના જ હું વિડીયો બનાવતો રહીશ અને આગળ આપતો રહીશ. તો ચાલો, આજે ખેતરમાં કેવું છે તમારા ખેતરનો ખેડો પણ તમને બતાવીશ. અંદર ખેડાઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ ખેતીનું કામ, પછી હવે ચોમાસાનું ખેતીનું કામ બધું બાકી છે, તો તે પણ તમારા સમક્ષ હું લાવીશ.
માછલી કાચા એટલે ખાઈ ગયો
જે ડાંગરની રોપણી થશે, દરું નાખશે, તે પણ તમને બધું બતાવતો રહીશ. તો ચાલો મિત્રો, આપણે આગળ વધતા રહીએ અને બતાવતો રહો.
એટલે કાચા હતા
બાકી તમે જોઈ તો શકો જ છો કે પાછળથી આ બધું કેવું દેખાય છે.
જવાની ખબર ના
મસ્ત ખેડાઈ ગયા છે.
દેખાય.
જોઈ લો, આપણે સરસ મજાનું એવું વાતાવરણ, સાંજનો ઠંડો પોર થઈ ગયો છે અને આપણે મસ્ત નજારો દેખાય છે ફર્સ્ટ ક્લાસ. પાછળ માતાજીનું મંદિર દેખાય છે, હરસદીમાનું આ દેખાય છે, સામે હરસદીમાનું મંદિર છે, તળાવ છે, એ બાજુ આખું ગામ આવ્યું છે. તો અહીંયાથી ગામ આટલું કિલોમીટર જેવું થાય છે, જોઈ શકો છો તમે. ને આ બાજુ હાઈવે રોડ જાય છે, કદાચ સાધન જતા હોય તો દેખાતા હોય તમને. તો આ રીતના આપણો ખેતરમાંથી વ્યૂ આવે છે, ફર્સ્ટ ક્લાસ નજારો દેખાય છે. આખા ગામનું પાણી આ ટાંકીમાંથી જાય છે. ખૂબ સારો એવો તમારા બધાનો સાથ સહકાર સપોર્ટ મળે છે અને મળતો રહે તેવી આશા રાખું છું મિત્રો. તો બધાને જય મહાકાળીમાં, જય માતાજી. તો આજે આપણું ખેતર મસ્ત ખેડાઈ ગયું છે, રાફડા જેવું થઈ ગયું ફર્સ્ટ ક્લાસ. તો ચાલો મિત્રો સાથે આપણે વાતચીત કરીએ, શેર કરીએ અને ફૂલિંગ સપોર્ટ મળે તેવી પ્રાર્થના. ચાલો તારે મિત્રો ફરીથી મળીશું, ત્યાં સુધી આપણે બધા મિત્રોને જય મહાકાળીમાં કહીશું. આ દેખાય છે ગામ, જોઈ શકો છો. તો હા, તો આજનો આપણો બ્લોગ, ફરીથી મળીશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજીને. હા મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને કેવા વિડીયો મારા ગમે છે તો કોમેડી કહેશો તો કોમેડી આપણે વિડીયો બતાવીશું. ત્યાં સુધી બધાને જય મહાકાળીમાં, જય માતાજી.